મંગળવારે ઓસ્ટ્રેલિયાના ગાંજામાં એક સ્કૂલમાં ગોળીબારમાં ઓછામાં ઓછા અગિયાર લોકોના મોત થયા છે. સ્થાનિક પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે ગોળીબાર કરનાર વ્યક્તિ બે વર્ગખંડમાં ઘૂસી ગયો હતો અને આ મૃત્યુ પામ્યો હતો. ફાયરિંગનો ભોગ બનેલા લોકોમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અન્ય લોકો પણ સામેલ છે. પોલીસે જણાવ્યું હતું કે સ્કૂલમાં ગોળીબારની ઘટના બાદ સુરક્ષા કડક કરવામાં આવી છે અને તમામ પાસાઓની તપાસ કરવામાં આવી રહી છે. શંકાસ્પદ હુમલાખોર એક વિદ્યાર્થી હોવાનું કહેવાય છે, જેણે ગોળીબાર બાદ આત્મહત્યા પણ કરી હતી. તેનો મૃતદેહ સ્કૂલના બાથરૂમમાંથી મળી આવ્યો હતો. ઓસ્ટ્રેલિયન ગૃહ મંત્રાલયે આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે અને કહ્યું છે કે ગેટઝમાં ફેડરલ અપર સેકન્ડરી સ્કૂલમાં થયેલા હુમલામાં ઘણા લોકો માર્યા ગયા છે. હાલમાં પોલીસ આ કેસમાં કાર્યવાહી કરી રહી છે. સ્થાનિક મીડિયાએ મૃત્યુઆંક અગિયાર બતાવ્યો છે, પરંતુ મંત્રાલયે હજુ સુધી મૃતકોની સંખ્યા વિશે સત્તાવાર માહિતી આપી નથી. આ ફાયરિંગ ઘટના શા માટે કરવામાં આવી તે અંગે પણ હજુ સુધી માહિતી આપવામાં આવી નથી. ગાંજા શહેરના મેયર એલ કે કાહેરે એપી સાથે વાત કરતા આ ઘટનાને ભયંકર દુર્ઘટના ગણાવી છે. તેમણે કહ્યું કે શાળામાં બાળકો પર ગોળીબાર ભયાનક છે. તેમણે પુષ્ટિ આપી છે કે શાળા પરિસરમાંથી મળેલા મૃતદેહોમાં ગોળીબાર કરનાર વ્યક્તિ પણ સામેલ છે. તેમણે કહ્યું કે સવારે દસ વાગ્યે આ ઘટનાની જાણ થયા પછી પોલીસે ચાર્જ સંભાળ્યો અને લગભગ એક કલાકમાં શાળા ખાલી કરાવી અને બધાને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. હાલમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે. ઓસ્ટ્રેલિયાના દક્ષિણ પૂર્વમાં સ્થિત ગાંજા દેશનું બીજું સૌથી મોટું શહેર છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.